નિહાળો આ દ્રશ્યો. આ દ્રશ્યો છે ઉધના વિસ્તારના. ઉધના પોલીસની કડક કામગીરીથી વ્યાજખોરોમાં વ્યાપ્યો ફફડાટ. ઉલ્લેખનીય છે, થોડા દિવસ પહેલા લાલી પંજાબી વિરુદ્ધમાં ગુનો નોંધ્યા બાદ આજરોજ સવારે ઉધના પોલીસે લાલી પંજાબીનું કાઢ્યું હતું સરઘસ. લાલી પંજાબીને સાથે રાખી અને લાલી પંજાબીની ઓફિસ પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે, લાલી પંજાબી દ્વારા 2 લાખ આપ્યા બાદ 6.5 લાખની વસૂલી કર્યા બાદ પણ વધુ 3 લાખની પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા આ બાબતમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ઉધના પોલીસે જાહેર રોડ ઉપર લાલીનું સરઘસ કાઢી અને તેની ઓફિસ પર પણ રહેલા ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા હતા. આપ નિહાળો છો એ મુજબના દ્રશ્યોમાં લાલીને જાહેર રોડ ઉપર પોલીસ દ્વારા વિશેષ માહિતી મેળવવાની સાથે સાથે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે, લાલીનું સુરત શહેરમાં ગેરકાયદેસર વ્યાજનું મોટું સામ્રાજ્ય છે, ત્યારે પોલીસે લાલીને સાથે રાખી તેની ઓફિસમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સુરત પોલીસની આ અદની કામગીરી જોઈ અને વ્યાજખોરોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે, ત્યારે ઉધના પોલીસે ખરા અર્થમાં પોલીસ એ પ્રજાના મિત્ર છે એ સૂત્રને સાર્થક કર્યું છે. અરવિંદ રાઠોડ, Gtv news, સુરત.